નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. દયાદરા દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદી ખાતે દસ્તારબંદીનો કાર્યક્રમ યોજાયો, તલબાઓને સનદ અર્પણ કરાઈ. દયાધરા દારુલ ઉલુમ નૂરે મોહમ્મદી ખાતે દસ્તારબંદીનો કાર્યક્રમ યોજાયો, તલબાઓને સનદ અર્પણ કરાઈ. ભરૂચ તાલુકાના દયાદરા સ્થિત દારુલ ઉલુમ નૂરે મોહમ્મદીના છાત્રોની દસ્તારબંધીનો કાર્યક્રમ યોજાયો, જેમાં તાલીમ મેળવનાર 34 તલબાઓને સનદ અર્પણ કરવામાં આવી હતી. ભરૂચના દયાદરા ખાતે આવેલ દારુલ ઉલુમ નૂરે મોહમ્મદીથી ફાઝિલ આલિમ, હાફિઝ, કારી, ઇમામના કોર્સનો સંપૂર્ણ અભ્યાસ પૂર્ણ કરનાર તાલીમાર્થીઓને સાદાતે કિરામ તેમજ ઉલમા અને મિશાઈએ એઝામના હસ્તે દસ્તાર અને સનદ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના કિછોછાથી શહેઝાદે ગાઝીએ મિલ્લત હજરત સૈયદ નુરાની મિયા અશરફી યુલ જિલાની નાયબ સજાદા નશીન આસ્તાને મોહદ્દિશે આઝમે હિન્દ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પોતાના અનોખા અંદાજમાં ઇસ્લાહી તકરીર ફરમાવી હતી અને ઉપરાંત લોકોને તેમણે ધાર્મિક ઉપદેશ આપતા કહ્યું કે ઇસ્લામે બતાવેલા રસ્તા ઉપર ચાલો અને દુનિયાની તાલીમની સાથે સાથે ઇસ્લામિક તાલીમ મેળવીને આજના સાંપ્રત સમયમાં ખૂબ જ જરૂરી હોવાનું તેમણે જણાવ્યું. વધુમાં તેઓએ ઉમેર્યું હતું કે કુદરતને રાજી કરવાના માર્ગને પસંદ કરશો તો તમે દુનિયાને આખિરત બંને જિંદગીમાં જરૂર સફળતા પ્રાપ્ત કરશો. નુરાની બાવાના હસ્તે ડિગ્રી પ્રાપ્ત કરનાર આલિમ, ફાઝિલ અને કારી, ઇમામ અને હાફિઝ થનાર ભરૂચ જિલ્લા ઉપરાંત ખેડા, આણંદ, અમદાવાદ, વડોદરા, સુરત તેમજ કચ્છ અને મુંબઈના 34 જેટલા છાત્રોને દસ્તાર સાથે સનદ અર્પણ કરવામાં આવી.